નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના બાદ વડોદરાના ગેમઝોન બંધ હાલતમાં જોવા મળ્યા ત્યારે ગેમ ઝોનના સંચાલકો સામે સેફટીને લઈને અનેક સવાલો ઊભા થયા છે. વડોદરા શહેરમાં હરણી બોટકાંડ બાદ રાજકોટની ગેમ ઝોન ઘટના સામે આવી છે. રાજકોટ ગેમ ઝોન ઘટના બાદ વડોદરા શહેરમાં પણ તમામ ગેમ ઝોનો બંધ હાલતમાં જોવા મળી રહી છે, પરંતુ સવાલ તો એ ઊભો થાય છે કે ગેમ ઝોનમાં લાગતા સેફટી સાધનોનો વપરાશ થાય છે કે કેમ? વડોદરા શહેરના ગેમ ઝોનના સંચાલકો સામે સેફટીના સાધનોને લઈને તપાસ કરવામાં આવશે કે કેમ, તે એક સવાલ ઊભો થયો છે. અથવા તો પછી રાજકોટની ઘટનાની જેમ જ વડોદરા શહેરમાં પણ મોટી દુર્ઘટના થવાની રાહ જોવાઈ રહી છે કે શું, તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે.